દ્વારકામાં ફૂલડોલ ઉત્સવ મનાવવા માટે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી દૂર દૂરથી જે લોકો છે, પદયાત્રીઓ છે, તે પગપાળા ચાલી અને દ્વારકા ફૂલડોલ ઉત્સવમાં જઈ રહ્યા છે. મોટી સંખ્યાની અંદર લોકો છે તે આ પદયાત્રા કરી રહ્યા છે અને દ્વારકા ફૂલડોલ ઉત્સવની ઉજવણીમાં સહભાગી થવા માટે જઈ રહ્યા છે. દૂર દૂરથી લોકો પગપાળા ચાલી અને આવે છે. ભાઈઓ તથા બહેનો એ મોટી સંખ્યાની અંદર દ્વારકા જઈ રહ્યા છે. અત્યારે આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે જામનગર જે દ્વારકા જતા જે હાઈવે રોડ છે ત્યાં પદયાત્રીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે અને પદયાત્રીઓ ચાલીને દ્વારકા જઈ રહ્યા છે. મોટી સંખ્યાની અંદર લોકો છે તે પગપાળા ચાલીને જઈ રહ્યા છે અને લોકો જય દ્વારકાધીશનો નાદ સાથે વાતાવરણ સમગ્ર ગુંજતું હોય છે. ત્યારે ફૂલડોલ ઉત્સવ મનાવવો એ એક દ્વારકાની અંદર લાવો હોય છે, કારણ કે રાજા ધીરાજની સાથે રંગે રંગવા માટે આ લોકો પદયાત્રીઓ છે તે જતા હોય છે અને રસ્તામાં સેવાભાવી સંસ્થાઓ છે, સેવાભાવી લોકો છે, તેમના દ્વારા સતત સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે. રસ્તાની અંદર ચા, પાણી, કોલ્ડ ડ્રિંક્સ તેમજ આઈસ્ક્રીમ તેમજ વિવિધ ફ્રૂટ દ્વારા પદયાત્રીઓને આપવામાં આવતું હોય છે. તેમજ ચા, પાણી, નાસ્તો જેવી તમામ પ્રકારની જે સુવિધાઓ છે તે રસ્તામાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા, સેવાભાવી લોકો દ્વારા કરવામાં આવતી. હાલ આપણે પહોંચી ગયા છીએ રાવલસરના પાટિયા પાસે આવેલો જય દ્વારકાધીશ સેવા કેમ્પ. આ સેવા કેમ્પ દર વર્ષે અહીં યોજાતો હોય છે અને આ કેમ્પમાં ખાસ કરીને આમરા ગામના જે પરમાર પરિવાર છે તેમના દ્વારા, તેમના પરિવાર દ્વારા આ સેવા કેમ્પ છેલ્લા ચૌદ વર્ષથી કરવામાં આવતો હોય છે. ત્યારે ખાસ કરી અને તેમનો પરિવાર અને તેમના પરિવારના જે સદસ્યો છે તે ખાસ આ સેવા કેમ્પમાં સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે અને સેવાની અંદર ખાસ કરીને આમરા ગામ તેમજ આસપાસના જે ગામના જે લોકો છે તે આ સેવા કેમ્પની અંદર સહભાગી બની અને એક સેવાનો લાભ લેતા હોય છે. ત્યારે જે રસોઈયા હોય છે તે પણ રસોઈ બનાવી અને સેવાઓ પૂરી પાડતા હોય છે. ત્યારે જોઈ શકો છો કે ગરમા ગરમ જલેબી છે તેમજ ગરમા ગરમ જે ભજીયા છે તે જે પ્રકારની જે વાનગીઓ હોય છે તે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક જે આહાર હોય છે તે અહીં પીરસવામાં આવતું હોય છે. ત્યારે રસોડા વિભાગના આ દ્રશ્યો છે. રસોડા વિભાગમાં જે સ્વયંસેવકો છે તે કામ કરી રહ્યા છે અને સતત ખડે પગે હોય છે. ત્યારે આ સેવા કેમ્પની અંદર ખાસ કરી અને જે ચૂલ છે, ચૂલ દ્વારા, બળતણ દ્વારા આ રસોડું બનાવવામાં આવતું હોય છે. જે પ્રકારના દ્રશ્યો છે કે મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓ આવતા હોય છે ત્યારે તેમના માટે વિપુલ માત્રામાં આ જે ફરસાણ છે, મીઠાઈ છે તે બનાવવા પડતી હોય છે. ત્યારે અમુક જે ગાંઠિયા સેવ માટે ખાસ જે મશીનોનો પણ ઉપયોગ થતો હોય છે. ત્યારે અહીંના જે લોકો છે તે જાત મહેનતે હાથે એ સેવાઓ પૂરી પાડતા હોય છે. ત્યારે જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે આ દ્વારકાધીશ સેવા કેમ્પની અંદર જે સ્વયંસેવકો છે તે સેવા કેમ્પની અંદર ખડે પગે હોય છે અને રસોડા વિભાગમાં કામ કરતા હોય છે. ત્યારે જે છાશનું વિતરણ થતું હોય છે, ઠંડી છાશ હોય છે, સાથે સાથે કોલ્ડ ડ્રિંક્સ તેમજ અલગ અલગ પ્રકારની જે વેરાયટી હોય છે તે પદયાત્રીઓને આપવામાં આવતી હોય છે. ત્યારે ખાસ અહીં સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીં જમ્યા બાદ, ભોજન બાદ આઈસ્ક્રીમ તેમજ ક્વોલિટી જે છે તેમનું પણ વિતરણ કરવામાં આવતું હોય છે. જે યાજ્ઞિકભાઈ પરમાર છે તે તેઓના દ્વારા ખાસ કરી અને જે કોલ્ડ ડ્રિંક્સ આપવામાં આવતી હોય છે. સાથે સાથે અહીં મેડિકલ કેમ્પની પણ સુવિધા હોય છે. જે લોકોને થાક અને બીમારી હોય તે લોકો અહીં આ કેમ્પનો પણ લાભ લેતા હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, One Gujarat digital મીડિયાના પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. દર્શક મિત્રો, ખાસ કરી અને દ્વારકાની અંદર બે મુખ્યત્વે તહેવારો ઉજવવામાં આવતા હોય છે, જેમાં એક જન્માષ્ટમી અને બીજો એક હોળાષ્ટ એટલે કે ફૂલડોલ ઉત્સવ દ્વારકામાં ધામધૂમપૂર્વક ઉજવાતો હોય છે. રાજા ધીરાજની સંગે ફૂલડોલ ઉત્સવ મનાવવા માટે પદયાત્રીઓ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવતા હોય છે. ત્યારે ખાસ કરીને હોળી આવતાની સાથે જ આજે ફૂલડોલ ઉત્સવની તૈયારી થતી હોય છે અને દ્વારકાની અંદર આજે કાર્યક્રમ છે એ રંગેચંગે ઉજવાતો હોય છે. ત્યારે પદયાત્રીઓ દૂર દૂરથી પગપાળા ચાલી અને છેક દ્વારકા સુધી જતા હોય છે. ત્યારે જામનગર તેમજ સમગ્ર જે રૂટ હોય છે, જે રસ્તાઓ છે, ત્યાં ઠેર ઠેર સેવાભાવી લોકો દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવતા હોય છે અને દરેક જે રોડ ઉપર સેવા કેમ્પો લગાવવામાં આવતા હોય છે, તેમાં દરેક પ્રકારની સેવાઓ છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે હાલ આપણે છીએ રાહુલ સરના પાટિયા પાસે જે જય દ્વારકાધીશ જે કેમ્પ આવેલો છે ત્યાં છીએ અને ખાસ કરી અને ત્યાં આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકો જે સેવાભાવી સંસ્થા છે, સેવાભાવી લોકો છે, તેમના દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવે છે અને અહીં સ્વાદિષ્ટ અને પૌષ્ટિક જે આહાર હોય છે, જે જમવાનું હોય છે તે બનાવવામાં આવતું હોય છે. અને ખાસ કરી અને જે લોકો છે, સંસ્થાના જે સેવાભાવી જે લોકો છે તેમના દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર જે પદયાત્રીઓ છે તે આ કેમ્પનો લાભ લેતા હોય છે અને અહીં આવી અને આ કેમ્પની અંદર લોકો છે તે ભોજન પ્રસાદી પણ ગ્રહણ કરતા હોય છે. ત્યારે જે રીતના જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર જે લોકો છે તે હાલ આ ભોજન પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે. ત્યારે ખાસ કરી અને લોકો છે તે આ કેમ્પની અંદર આવી અને ખાસ આરામ પણ ફરમાવતા હોય છે અને અહીં સુવા બેસવા માટે જે તમામ પ્રકારની જે વ્યવસ્થા હોય છે તે રાખવામાં આવતી હોય છે. ત્યારે ખાસ કરી અને દ્વારકા જતા જે પદયાત્રીઓ છે તેમને કોઈ પણ જાતની અગવડ ન આવે એ માટે ખાસ સેવાભાવી લોકો, સેવાભાવી સંસ્થાઓ દ્વારા ખાસ સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે. લોકો માટે બેસવાની પણ સુંદર મજાની વ્યવસ્થા છે. અહીં મંડપની અંદર, સેવા કેમ્પની અંદર ગાદલાઓ હોય છે અને જે રજાઈ, તકિયા તેમજ સુવા બેસવા માટેની તમામ પ્રકારની જે સેવાઓ છે તે અહીં કેમ્પમાં પૂરી પાડવામાં આવતી હોય છે. ત્યારે આ કેમ્પની અંદર ખાસ કરી અને દર વર્ષે આ કેમ્પ યોજાતો હોય છે અને કેમ્પની અંદર સેવા કરવા માટે જામનગર તેમજ આમ જામનગરની આસપાસના જે ગામના જે લોકો છે તેઓ દ્વારા પણ સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે. ખાસ કરીને જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર આ જે પદયાત્રીઓ છે તે આ સેવા કેમ્પની અંદર આરામ કરી રહ્યા છે અને લોકો આ સેવાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે લોકો છે તે આ સેવા કેમ્પની અંદર આવી અને ભોજન પ્રસાદી પણ ગ્રહણ કરતા હોય છે. જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ લોકો છે તે ભોજન પ્રસાદી કરી રહ્યા છે. દૂર દૂરથી લોકો છે તે ચાલીને આવતા હોય છે અને ચાલીને આવી અને પોતાનો થાક છે તે આ કેમ્પની અંદર ખાસ ઉતારતા હોય છે અને સેવાભાવી જે લોકો છે તેમના દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે. ખાસ કરી અને જે આ લોકો છે તેમને અહીં રહેવા માટે તેમજ જમવા માટેની ખાસ જે વ્યવસ્થા હોય છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે અહીં આવતા જે લોકો છે તેમના માટે હાલ આ જે કેમ્પની અંદર તમામ પ્રકારની જે સેવાઓ છે તે ઉપલબ્ધ કરવામાં આવતી હોય છે. ત્યારે આ કેમ્પની અંદર આવતા જે લોકો છે તેમના માટે સ્વાદિષ્ટ ભોજન છે તે પીરસવામાં આવતું હોય છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ લાડવા છે, તેમજ ગાંઠિયા છે, સેવ છે, તેમજ ગરમા ગરમ જે જલેબી છે, ભજીયા છે, મિક્સ ભજીયા, ચટણી, જે રીતના આ દ્રશ્યમાં જોઈ શકો છો કે શાક, ખીચડી સહિત ભાત, દાળ ભાત સહિત જે તમામ જે પૌષ્ટિક અને શુદ્ધ અને સાત્વિક જે ભોજન છે તે ખવડાવવામાં આવતું હોય છે. અને આજે સેવાભાવી લોકો છે તેમના દ્વારા ખાસ સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર મોટી સંખ્યાની અંદર હા મોટી સંખ્યાની અંદર લોકો આવતા હોય છે. ત્યારે જય દ્વારકાધીશ જે આ કેમ્પ છે તે ખાસ જામનગરના રાવલસરના પાટિયા પાસે આ કેમ્પ રાખવામાં આવતો હોય છે, દર વર્ષે રાખવામાં આવતો હોય છે. ત્યારે આ કેમ્પની અંદર જે તમામ પ્રકારની જે સેવાઓ છે તે પણ પૂરી પાડવામાં આવતી હોય છે અને આ કેમ્પની અંદર સવાર સાંજ જે સાત્વિક જે ભોજન છે તે પીરસવામાં આવતું હોય છે અને મોટી સંખ્યાની અંદર જે કેમ્પનો જે લાભ લોકો લેતા હોય છે. ત્યારે આ કેમ્પની અંદર દૂર દૂરથી પદયાત્રીઓ ચાલી અને આવતા હોય છે અને અહીં આવીને આરામ પણ કરતા હોય છે. ત્યારે કેમ્પની અંદર ભોજનની સાથે સાથે જે છાશ, ઠંડા પીણા, કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ આ વગેરે જે છે તે આપવામાં આવતું હોય છે અને સાથે સાથે મેડિકલની જે સુવિધા છે તે પણ આ કેમ્પની અંદર રાખવામાં આવી છે. આ કેમ્પમાં ખાસ કરી અને જે લોકો છે તેમને કોઈ પણ જાતની અગવડ હોય, કોઈને પગ દુખતા હોય, કોઈને શરીરમાં થાક હોય, દૂર હોય, તેના માટે પણ સેવાભાવી લોકો દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ લોકો છે તે આ સેવા કેમ્પની અંદર આરામ ફરમાવી રહ્યા છે. ત્યારે આ કેમ્પના જે મુખ્ય જે સંચાલક છે તે આપણી સાથે છે. આપનો પરિચય આપો અને નામ આપો આપનું.
મારું નામ રતનસિંહ નથુભાઈ પરમાર, ગામ આમરા, અને હું આ ચૌદમું વર્ષ મારું કેમ્પનું આયોજન કરી રહ્યો છું અને ગામની સહયોગ સહયોગથી અને ગામના લોકોને મને એવો સહકાર મળે છે સારામાં સારો એમ, અને આવું મારું કર્તવ્ય રીએ એવી મારી ભગવાન પાસે કાયમી માટે પ્રાર્થના રહેશે.
રતનભાઈ, આ કેમ્પ છે તમે કેટલા વર્ષથી કરો છો અને કઈ જગ્યાએ કરો છો કેમ્પ?
ચૌદ આ મારો કેમ્પ ચૌદમું વર્ષ સ્ટાર્ટ થયો છે. મારા બાળકનો જન્મ થયો અને મેં કેમ્પનું આયોજન શરૂ કરેલ છે અને ગામ મારું આમરા છે. ગામ આમરાથી દસ પાંચ કિલોમીટર આગળ રાવલસરના પાટિયા પાસે ઠાકર લોજની બાજુમાં ભારત પંપની પાસે હું કરું છું.
ખાસ કરીને આ કેમ્પ તમારા દ્વારા કરવામાં આવે છે, તમારા પરિવાર દ્વારા આવે છે, કોણ કોણ સાથે હોય છે?
મારા ઘરના પરિવાર સભ્યો સાથે મળી અમે આ યજ્ઞ કરી રહ્યા છીએ.
ખાસ કરીને આ કેમ્પ છે ત્યાં ક્યારથી શરૂઆત કરી હતી અને ક્યાં સુધી કેમ્પ રાખવાના છો અને આ કેમ્પની અંદર કેવી કેવી વાનગીઓ અને કેવી કેવી સુવિધાઓ ઉપલબ્ધ હોય છે?
આ કેમ્પની અંદર લાડુ, જલેબી, ગાંઠિયા, સેવ, ભજીયા, ચટણી, શાક, સંભારા, મસાલા અને દાળ ભાત સાથે અમે રાખવામાં રાખી છીએ અને છાશ, પાણી, નાવા ધોવાનું સગવડ પણ રાખી છે અને દવા દવાનું પણ રાખી છે.
ખાસ કરી અને અહીં જે આ કેમ્પ છે આપણે ક્યારે ચાલુ કરો અને ક્યાં સુધી રાખવાના છો?
સાહેબ, આ તો અમે છઠથી ચાલુ કરી છે અને છ દિવસનું અમારું આયોજન હોય છે. પછી પબ્લિક આવતી હોય તો એક દિવસ આગળ પાછળ કરી છે. અને મારા ગામની ગાયો છે, એને જ્યાં સુધી અમારી વાવટી ચાલુ થાય ત્યારથી હું ગાયોને એકસો દસ મણ લીલું પણ સાથે આપતા હોય છે.
વાહ, ખૂબ સરસ.
ત્રણસો સાડા ત્રણસો ગાયો છે.
આ જે જે કેમ્પ છે સાથે સાથે એક પરમાર્થનું કાર્ય જે કે ગાયોને છે લીલું છે તે પણ નાખવામાં આવતું હોય છે. અને આ કેમ્પની અંદર સવાર સવારે નાસ્તો હોય છે, બપોરે ભોજન હોય છે, સાંજે ભોજન હોય છે. ત્યારે લોકોને અહીં રોકાવા માટે, લોકોને અહીં જે આરામ માટે અને ખાસ લોકોને જે મેડિસિનની જરૂર હોય તો મેડિસિન પણ આ કેમ્પની અંદર ઉપલબ્ધ હોય છે. ત્યારે ખાસ આ જે કેમ્પ છે આ ચાલુ કર્યો ત્યાં સુધીમાં અત્યાર સુધીમાં કેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધો હજી સુધી?
સાહેબ, હું આમ તો અંદાજ ન કાઢી શકું, પણ હું આજે આઈસ્ક્રીમનું રાખું છું. મિનિમમ આજ આજની તારીખમાં મારે વીસ હજાર ઉપર આઈસ્ક્રીમ વેચાણ થઈ ગયું છે.
લગભગ આટલા દિવસની અંદર કેમ્પની અંદર અંદર કેટલા લોકો આ લાભ લેતા હોય છે અંદાજે?
ટોટલ તો પચીસ ત્રીસ હજાર માણસો લાભ લેશે પ્રસાદનો, પણ નહીં કાયમી નહીં, પાંચ છ દિવસનો.
પર ડે ડેઈલી ટૂંકમાં પાંચ છ હજાર માણસ.
હા,
અને રતાભાઈ, ખાસ કરી અને આ જે કેમ્પ છે, કેમ્પની અંદર જે સુવિધાઓ તમામ પ્રકારની હોય છે, ત્યારે આ લોકોને અહીં રહેવા જમવા માટે સાથે સાથે નાહવા માટે અને બીજી શું વિશેષ વિશેષતા હોય છે?
વ્યવસ્થામાં નાવા ધોવા, સુવા બેસવા, સુવા બેસવામાં ઓઢવાનું બધું ટોટલ સગવડ હોય છે. નાવા ધોવામાં ગરમ પાણી કન્ટિન્યુઅસ ચોવીસે કલાક અમે ચાલુ રાખીએ છીએ.
અને સાથે સાથે આજે કેમ્પ લગાવો છો દર વર્ષે, આજે તમે એમ કહો છો ચૌદ વર્ષથી આ કેમ્પનું તમે આયોજન કરતા હો છો, ત્યારે આ કેમ્પ એક હાથે નથી થતો, કારણ કે આની અંદર સેવાભાવી લોકો દ્વારા સેવાઓ પૂરી પાડે છે. તો કેટલા કેટલા લોકો અહીં સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે અને કેવી રીતના રસોડું હોય છે અને મેં કેવી રીતના મેનેજ કરી શકો આપ?
સાહેબ, મારે ગામનો પૂરેપૂરો પચાસ સો માણસ, કદાચ પાંચસો માણસની જરૂર હોય તો મને ગામ ખડે પગે ઊભું રહીએ છે મારી સાથે, અને સહયોગ બહુ જ સરસ આપે છે મને, આખું ગામ સહકાર પૂરેપૂરો આપે છે.
દરરોજ જમવા માટે જે પદયાત્રીઓને છે એક જ જે કઈ રીતના ભોજન મેનુ હોય છે, દર વખતે અલગ અલગ હોય છે?
સાહેબ, અલગ અલગ હોય છે. સવારે ચા નાસ્તો અને બપોરનું આ મેનુ હોય છે, અને સાંજે ખીચડી, શાક, રોટલા દેશી અમે બનાવીને આપીએ છીએ.
શુદ્ધ અને સાત્વિક ભોજન જો પદયાત્રીઓને કરવું હોય તો રાહુલ સરના પાટિયા પાસે આવેલો જય દ્વારકાધીશ કેમ્પ, ત્યાં આ કેમ્પની અંદર શુદ્ધ અને સાત્વિક જે આપણું જે ગુજરાતી જે કાઠિયાવાડી ભોજન હોય એ પણ પીરસાતું હોય છે. ત્યારે આ કેમ્પની અંદર તમામ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ છે.
મારું નામ નૈનાબેન પરમાર રણછોડભાઈ છે. અમારું ગામ આંબરા. હું જિલ્લા પંચાયત સદસ્ય છે. અમારો કેમ્પ જય દ્વારકાધીશ. સતત અમે આ કેમ્પ ચૌદ વર્ષથી અવિરત કાર્ય ચાલુ છે. અમારા કેમ્પમાં સતત ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ છે, જેમાં ત્રણેય ટાઈમ જમવાનું હોય છે અને રાત્રે બી કન્ટિન્યુ પ્રસાદી મળે છે. ચોવીસે ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ રાખી છે. પ્લસ અહીંયા મેડિકલની બધી સુવિધા છે. જેને બી કોઈને કાંઈ તકલીફ હોય મેડિકલની બારામાં, તો એને પગ દુખતા હોય તો એના માટે મસાજ બી થાય છે અને સ્પ્રે પણ હોય છે. અને લેડીસોને નાહવા માટેની પણ સંડાસ બાથરૂમની વ્યવસ્થા રાખેલ છે. અને કોઈને રાત્રિ રોકાણ કરવું હોય તો એના માટે સંપૂર્ણ વ્યવસ્થા છે. ગાદલા, ગોદડા અને ઓશિકા અને બધી વ્યવસ્થા મળી રહે છે.
કેટલા લોકો સેવા કરતા હોય છે?
અમારા કેમ્પમાં અમે અમારા આખા ગામને આમંત્રિત કરી છીએ. અમારા આમંત્રણને માન આપીને અમારા ગામના લોકો આવે છે અને અમે હળીમળીને એક પરિવારની જેમ બધા કામ કરીએ છીએ.
હાલ દ્વારકામાં ફૂલડોલ ઉત્સવનો જ્યારે માહોલ છે, પદયાત્રીઓ છે રાજા ધીરાજની સાથે જે રંગે રંગાવવા માટે ખાસ પગપાળા ચાલી અને દ્વારકા જતા હોય છે, ત્યારે દૂર દૂરથી લોકો છે તે દ્વારકા પગપાળા જઈ રહ્યા છે. ત્યારે હાલ આપણે સાથે પદયાત્રીઓ છે, ખાસ આપણે એમની સાથે વાત કરશું. તમારું નામ આપો, તમે ક્યાંથી આવો છો?
ભગવતી ભંડેરી મારું નામ છે. ધુળસિયા ગામથી આવું છું, જામનગર જિલ્લાનું ધુળસિયા ગામ, ત્યાંથી આવું છું. અને આજે આજે સવારે
તો પદયાત્રા કરવા માટે નીકળ્યા છો, તો આજે ધોળસિયાથી તમે કેટલા વાગે નીકળ્યા છો?
આજે સવારે નીકળ્યા હતા, સાંજે અત્યારે અહીંયા પહોંચ્યા છે. રાવલસરના પાટીએ દ્વારકાધીશ કેમ્પ છે ત્યાં. અને વ્યવસ્થા બી બહુ સારી છે, જમવાનું સારું છે, બધું વ્યવસ્થિત છે એમ.
તમે દ્વારકા પગપાળા ચાલીને જાઓ છો, પ્રથમ વખત દ્વારકા પગપાળા ચાલીને જાઓ છો કે બીજું વર્ષ છે?
ના, મારું બીજું વર્ષ છે દ્વારકા જવા માટે.
શું કહો છો, આ બીજી વખત છે તો કેવો અનુભવ રહ્યો છે અને કેવા લોકો સેવાઓ કરતા હોય છે?
સેવા તો બહુ સારી છે, ઘરે બી આવું ના મળે એવું એવી સેવાઓ અહીંયા મળી રહી છે અને બહુ સારો અનુભવ થાય છે કે પગ બી નથી દુખતા કે નથી કોઈ જાતનું કંઈ થતું એવું.
દ્વારકા પહોંચી અને ભગવાનની સાથે એક રાજા ધીરાજની સાથે આપણે રંગે રંગાવો ફૂલડોલ ઉત્સવ મનાવવા જઈ રહ્યા છો, ત્યારે શું કહેશો?
અનુભૂતિ કંઈક અલગ જ હોય છે જ્યારે દર્શન થતા હોય, ભલે માત્ર ધજાના જ દર્શન થતા હોય છે પબ્લિકના લીધે, પણ બહુ સારો એવો અનુભવ થાય છે કે જાણે ભગવાન સાક્ષાત અમારી હારે જ છે એવું લાગે.
શું લાગે છે, આજે સેવાઓ કરતા હોય છે, કેમ્પો હોય છે, ઠેર ઠેર જગ્યાએ લોકો સેવાઓ કરતા હોય છે અને સેવાનો જે લાભ છે તે આપ લેતા હો છો, શું કહેશો એમને સેવાભાવી સંસ્થાઓને શું કહેશો?
સેવાભાવી સંસ્થાઓ તો અત્યારે ચાલીએ છીએ, ઠેર ઠેર બધી જગ્યાએ સેવા બહુ સારી મળે છે. ખાવા પીવાનુંથી લઈને પાણી પી સાથે કાંઈ ના હોય તો દ્વારકા પહોંચી જાય એવી સેવાઓ છે.
તમારી સાથે પરિવારમાં કોણ કોણ, પરિવાર સાથે છો કે?
હા, એટલે અમે લેડીઝ જ બધા આવ્યા છીએ. મારા મમ્મી છે, આ દીદી છે, આ મારા બેનની છોકરી છે, એવી રીતે બધા ફેમિલીમાં નથી પણ લેડીઝ લેડીઝ જ બધા આવ્યા છીએ.
શું કહેશો, બીજી વખત જાઓ છો, પહેલી વખત તો તમે ગયા હતા તો હવે શું કે થાક કેવો લાગે છે? તમે દ્વારકા પદયાત્રા કરતા હો છો, કારણ કે અત્યારે આપણે વધારે જોઈએ તો આમ ચાલવાનું બધું ઓછું હોય છે, તો તમે એટલા દૂર ચાલીને જાઓ છો તો થાક લાગે છે કે નહીં?
થાક શરૂઆતમાં લાગ્યો તો જ્યારે પહેલી વખત ગઈ ને ત્યારે, અને બીજી વખત એમ થયું હતું કે જવું જ નથી, પણ દ્વારકાધીશે જાણે હુકમ કર્યો હોય ને એવું લાગ્યું કે ના, જવું જ જોઈએ એમ. છેલ્લે સુધી નહોતું જવું ને પછી જ્યારે જાણે એમ કે દ્વારકાધીશ ખુદે બોલાવી છે મને કે તું હાલ એમ, અને હું સવારે ઊભી થઈને અચાનક આવી છું એવું છે મારું તો.
સરસ સરસ.
અ, ખાસ કરી અને જે રસ્તાની અંદર અ, કીર્તન મંડળ, ભજન મંડળો ઘણા બધો હોય છે, તો કેવો કેવો માહોલ હોય છે રસ્તાની અંદર?
માહોલ તો અનેરો હોય છે, જાણે એમ કે નાચતા નાચતા જઈએ છીએ દ્વારકા એવું લાગે. આ મારો ખુદનો અનુભવ છે કે પગ દુખતા હોય તો એ જાણે ઓલા ભજન મંડળ વાળા આવે ને ત્યારે પગ દુખતા બંધ થઈ જાય છે.
ભગવાન Dwarkadhish રાજા ધીરાજનો જો હુકમ હોય તો ફૂલડોલ ઉત્સવ મનાવવા માટે ખાસ દ્વારકા અ, જતા હોય છે અને એવા જ જે પદયાત્રીઓ છે તે દૂર દૂરથી ચાલી અને છેક અ, દ્વારકા જાય છે. રોહિત પંડ્યા સાથે સંજય મર્દનિયા, One Gujarat digital media, Jamnagar.